નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોને લઈને આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. જ્યાં મિત્રો વાત કરીએ તો સોનાના ભાવ જે છે એ હવે વિક્રમજનક સપાટીએ પહોંચી ગયા છે અને સોનું જે છે એ શું આગામી સમયની અંદર એક લાખની સપાટીએ પહોંચશે? તો સોના તેમજ ચાંદી લઈને સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતોનું માનવું છે કે સોનાની કિંમતોમાં સતત આગેકૂચ જોવા મળી રહી છે અને આ આગેકૂચ જે છે એ આગામી સમયમાં પણ આવીને આવી જળવાઈ રહેશે જેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. જો મિત્રો તમે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ઘરેલું વાયદા બજારમાં પણ સોનાની કિંમતોમાં ફરીથી સતત વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો આજના ભાવની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, વર્તમાન સમયમાં આ કિંમતો જે છે એ રૂપિયા નેવું હજારથી લઈને એકાણું હજાર આસપાસ જોવા મળી શકે છે અને નિષ્ણાંતોનું માનવું છે કે સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, જે આગામી સમયમાં પણ સતત વધારો જળવાઈ શકે છે, કારણ કે ડોલર જે છે એ દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં સતત ને સતત વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોમાં સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી મેળવીએ. સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ત્યાસી હજાર ને છસો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ છત્રીસ હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો આજની વાત કરીએ તો આજે સોનાની કિંમતોની અંદર કોઈ પણ વધારો ઘટાડો જોવા નથી મળી રહ્યો. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર એકસો ને વીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું એકાણું હજાર ને બસો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ બાર હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો વધારો જોવા મળી રહ્યો છે. પાછળના દિવસોમાં સોનું જે છે એ સતત વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો આજે એક ગ્રામ ચાંદી એકસો ને ચાર રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર ને ચારસો રૂપિયા અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ ને ચાર હજાર રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની કિંમત જે છે એ આગામી સમયની અંદર ક્યાં સુધી વધી શકે? ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ આગામી સમયની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો નિષ્ણાંતોનું માનવું છે કે વિશ્વભરમાં ચાલી રહેલી અનિશ્ચિતતાઓ અને યુએસ ટેરિફ સંબંધિત નીતિઓના કારણે વર્ષ બે હજાર પચીસના પહેલા ભાગમાં સોનાના ભાવ જે છે એ રૂપિયા સત્યાસી હજારથી લઈને નેવું હજાર રૂપિયા સુધીની કિંમતો જોવા મળી શકે છે. અને જો કે નિષ્ણાંતો માની રહ્યા છે કે ભાવમાં વધારો વધુ શક્ય છે, પરંતુ આ વર્ષે બે હજાર પચીસના બીજા ભાગમાં સોનું જે છે એ છન્નું હજાર રૂપિયાની સપાટીએ પણ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે આગામી સમયની અંદર હજુ પણ સોનાની કિંમતોની અંદર વધારો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તેવી જ રીતે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે ચાંદીની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈને બેસી રહ્યા છે. તો મિત્રો, સોનાના ભાવમાં વધારા પાછળના કારણોની વાત કરીએ તો ઘણા બધા વૈશ્વિક પરિબળો જવાબદાર છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, યુએસ સરકારની ટેરિફિક નીતિએ અનિશ્ચિતતા વધારી છે, જેના કારણે સોનાને સુરક્ષિત રોકાણ વિકલ્પ તરીકે જોવામાં આવી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે. તેના સિવાય વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક અર્થતંત્ર અને ભૂરાજકીય તણાવોના કારણે સોનું પણ રોકાણ માટે પસંદગીનો વિકલ્પ બની રહ્યું છે. તેના કારણે વૈશ્વિક બજાર અને સ્થાનિક બજારમાં સોનું મોંઘું થઈ ગયું છે. તો ભારતમાં છેલ્લા એક મહિનામાં જ સોનાનો ભાવ જે છે જેની અંદર ચાર ટકા સુધીનો વધારો નોંધાયો છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો નવા વર્ષની શરૂઆતથી થોડાક જ દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ટોટલી સોળ ટકા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, વૈશ્વિક સ્તરે ડિસેમ્બર બે હજાર પચીસ સુધી સોનાના ભાવ જે છે એ ત્રણ હજાર બસો ડોલરથી લઈને ત્રણ હજાર ચારસો ડોલર પ્રતિ એસ રેન્જમાં રહેવાની ધારણાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે આગામી સમયમાં હજુ પણ આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો જો તમે સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો મિત્રો, શેરબજારમાં કડાકો બોલી જતા સોનાની કિંમતોની અંદર દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો સોનું હવે ક્યારે સસ્તું થશે જેની વાત કરીએ તો મિત્રો, જો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો આ પીળી ધાતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જો શેર બજારના રોકાણકારો જે છે એ સોનાને સુરક્ષિત રોકાણ તરીકે માનીને સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સોનાની કિંમતોની અંદર વધારો શક્ય છે અને આગામી સમયમાં હજુ પણ જો આવી જ રીતે જોવા મળ્યું તો સોનું જે છે એ સદંતર મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે ઘણા બધા કારણોની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે, એટલે કે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની ભાવને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો ઘણા બધા રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરવા લાગ્યા છે અને કહી રહ્યા છે કે સોનાની કિંમતોમાં હજુ પણ આગામી દિવસોની અંદર વધારો થાય તો સારું સારું એવું પ્રોફિટ બનાવવા માટે ઘણા બધા લોકો જે છે એ રાહ જોઈને બેસી રહ્યા છે. તો મિત્રો, જાણકારો માટે કહીએ તો મિત્રો, આગામી સમયની અંદર હજુ સોનાની કિંમતોની અંદર સામાન્ય વધારો નોંધાઈ શકે છે. વાત કરીએ તો જો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો આ પીળી ધાતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ શકે છે. તેના સિવાય વાત કરીએ તો હાલ તો અત્યારે મિત્રો સોનાના ભાવ જે છે એ મહત્તમ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ કાર્ય શું કરતું હોય છે? તો એ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને મહત્તમ સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે. તો મિત્રો, હવે આગામી સમયની અંદર રોકાણકારોને સોનામાં રોકાણ કરવું કે નહીં? તો જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો જ્યારે પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો દેખાય ત્યારે તમારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સસ્તા સોનાની રાહ જોઈને તમે રહેશો તો સોનાની કિંમતોની અંદર વધારો થશે જ તે, પરંતુ તમે રોકાણ માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો જ્યારે પણ તમને સોનું સસ્તું લાગે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, જ્યારથી બજેટની જાહેરાત થઈ છે ત્યારથી પીળી ધાતુ સોનાની અંદર દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો શું આ જાહેરાત પછી હજુ પણ આગામી સમયની અંદર સોનાની કિંમતોની અંદર વધારો થશે? તો મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો આગામી સમયની અંદર સોનાની કિંમતોમાં આંતરરાષ્ટ્રીય લેવલે જોડાયેલા સંબંધો સાથે જેના કારણે સોનાની કિંમતોને સંપૂર્ણ અસર થઈ શકે છે, પરંતુ જો આગામી સમયની અંદર આ વધારો વધારે નોંધાય તો પીળી ધાતુ સોનું જે છે એ ખૂબ જ મહત્તમ સપાટીએ જઈ શકે છે અને એમ કહી શકાય કે સોનાનો ભાવ જે છે એ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. જી હા મિત્રો, વાત કરીએ તો અત્યારે મધ્યમ વર્ગ સોનું ક્યાંથી ખરીદે, કારણ કે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, આ પીળી ધાતુ અત્યારે ખૂબ જ મોંઘી થતી જોવા મળી રહી છે અને સોનું સસ્તું થાય ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, ઘરેણાં બનાવવા માટે સોનું ક્યારે ખરીદવું? તો આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ અને ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો ચોવીસ કેરેટ સોનામાંથી આપણે જ્યારે રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરતા હોઈએ છીએ, તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે એનાલિસિસ કરી અને સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો અને હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.